હા, માનસિકભાઈ મને માળિયા પોલીસ સ્ટેશન છે. હા, ત્યાં મારો ફોટો છૂટી ગયો છે. આ અરજી સર દેવા આવ્યો હતો ને હું. હા, મને વાહમાં પટ્ટા માર્યા છે. હા, મારી અરજી કોઈ લીધી નથી. હા, બસ મારે કાંઈ પૈસાની જરૂર નથી. આ માળિયા પોલીસ સ્ટેશન લઈ ગયો. હા, કિન્ની મારીને મને ખબર. આ જો વાંચી લીધો. એ જ કહેવાય હતો હું.
એવું થયું.
મોરબી આવું કીધું મારા બંધ થઈ ક્યાં જઈ ડાયરેક્ટ. હા, તો હું ત્યાં હું કહું મારી છોકરીને મને અમદાવાદ બિચારીને લઈ જવા દે. હું કહું અઢાર હજાર પગાર તાસ નાણાં બનતા આપણે. હું ત્યાં ગયો તો ઓલા બિહારી ગધનાને બસ આવી ગયો ને એનો હાથ કપાણો હતો. મેં બસ દઈ તો હું કહું આ હું કહું હું કહું હજાર નહીં કાલે વેરાવળ.
આવા ટકા ક્યાં લીધા છે?
એ મોરબીના ટકા છે. મારે પાસે રિપોર્ટ બધા પડ્યા છે. કપાઈ ગયો છે, જોઈ લીધું. આને કહે તો મને પટા મને કયો ને માલે પટા દઈ.
તું એક વાત સમજતો નથી ભાઈ, બનાવ મોરબીમાં બન્યો હોય તો તારે પોલીસ ફરિયાદ કરવી હોય તો તારે અહીંયા જ જવું પડે કે ભાઈ મારે આના કામ કરવા છે. કામ
તમે આ નો લઈ કોઈ તો કયો
ન લેવાય તો બનાવ ન્યા ન હોય તો
પણ ન્યાનો મોરબી વાળાને છરી મારી દે તો.
અરજી લીધી, ફરિયાદ ન થાય.
પૈસા દઈ દઉં.
પૈસાની મેટરમાં આપણે પોલીસ તરીકે ફોન
કઈ ન કરીએ કે તો તેમ છતાં પણ આપણે જાણવા
નહીં, ત્યાં મોરબી ફરિયાદ કરી દો ને એના વિરુદ્ધમાં તો મોરબી પોલીસ સ્ટેશનમાં કે ભાઈ મારે આ પૈસા મારે જોઈએ.
કરવાની હતી એને કે ભાઈ ન્યા ને
માળી બનાવ ક્યાં બન્યો?
મોરબી.
તો પછી પણ એક તો એ કઈ સમજે નહીં ને ઘાટ નહીં ને ખોટું મારે આમ કરવું, મારે તેમ કરવું.